આયુર્વેદને જાણો ભાગ ઓગણસાઠ. દિનચર્યાની અંદર આજે આપણે વાત કરીશું અંજનની. અંજન એટલે આંખોમાં આંજવું, તેને અંજન કહેવાય. બહુ પહેલાં આપણે ત્યાં પ્રથા હતી કે લોકો રોજ સવારે આંખોમાં સુરમો નાખતા. ધીરે ધીરે એ પ્રથા લુપ્ત થતાં થતાં બાળકો પૂરતી મર્યાદિત રહી. હવે તો ગુજરાતની અંદર લગભગ બાળકોને પણ સુરમો નાખવાની પ્રથા ધીરે ધીરે બંધ થતી જાય છે, અથવા તો ઘણા પરિવારોમાં તો બંધ થઈ ગઈ છે. પરંતુ ભારતના અમુક ભાગોમાં આ પ્રથા હજુ પણ ચાલુ છે અને કમસે કમ બાળકોને તો આવું અંજન થાય છે. તો કેમ કરવું જોઈએ અંજન? તો આયુર્વેદના મત મુજબ અંજન કરવાથી આંખોને પોષણ મળે છે, આંખોને એક બળ મળે છે. આંખોની શુદ્ધિ માટે અને આંખોનું બળ વધે એના માટે રોજ અંજન કરવું જોઈએ. આગળના ભાગમાં જેમ આપણે જોયું કે જીહ્વા એક જ્ઞાનેન્દ્રિય છે, એમ આંખ પણ એક જ્ઞાનેન્દ્રિય છે, તો એનું પણ આપણે જતન કરવું જોઈએ. આંખના જતન માટે કે આંખ સારી રહે એના માટે શું ખાવું પીવું જોઈએ અને એની કેવી રીતના કેર લેવી જોઈએ એવી વાતો ઘણી બધી સમાજમાં થતી હોય છે. પરંતુ અંજન કરવું જોઈએ આવી વાત જ્યાં આપણા શાસ્ત્રમાં લખેલી છે એના વિશે કોઈ આધુનિક ચર્ચાઓ થતી હોતી નથી. તો આ ધ્યાનમાં રાખવું કે જો આંખોની આપણે સાર સંભાળ લેવી હશે તો આ જોવું, પેલું ન જોવું, આ પોઝિશનમાં જોવું કે ગાજર ખાવું, વિટામિન એની વાતો થાય છે વગેરે વગેરે તો ઠીક છે, પરંતુ સાથે સાથે આ અંજન નિત્ય થવા લાગે એવા બી પ્રયત્નો કરવા જોઈએ. તો આયુર્વેદમાં બે પ્રકારના અંજન છે, એક સૌવીર અંજન અને રક્ષાંજન. સૌવીર અંજન એક પોષણવાળું છે, રોજ કરી શકાય. જ્યારે રસાંજન એ તીક્ષ્ણ છે, એને લગાવ્યા પછી આંખોમાંથી પાણી નીકળે છે અને આ અંજન અઠવાડિયામાં એકવાર કે પાંચ દિવસે એકવાર લગાવવાની વાત છે. રસાંજન દિવસ દરમિયાન લગાવી શકાય, પરંતુ જે આવું સ્ત્રોતાંજન છે જેમાંથી આંખોમાંથી પાણી નીકળે છે કે આંખોને તકલીફ થાય છે, આવી ક્રિયા સાંજે અથવા તો રાત્રે કરવાની વાત છે કે જેના પછી આંખને આંખ થાકી જાય છે આવી પ્રક્રિયા થવાથી, પાણી નીકળવાથી, એટલે એને આરામ મળે. હવે વાત એમ થાય કે આંખોમાંથી આવી પાણી નીકળવાની પ્રક્રિયા કરવી જ શું કરવા? તો આયુર્વેદમાં કહેલું છે કે આંખ જે છે એ તેજનું સ્થાન છે, અગ્નિનું સ્થાન છે.
સમજવા માટે આપણે કહી શકીએ કે એક પ્રકારની અગ્નિ છે અને અગ્નિને શાનો ભય હોય? હંમેશા પાણીનો ભય હોય. તો પાણી એ કફ છે, તો આંખ જે તેજ સ્વરૂપ છે એને હંમેશા પેલા કફનો ભય રહેતો હોય છે. જો કફ આંખના ભાગમાં વધી જશે તો એ જે રોશનીની જે પ્રક્રિયા છે, જે જોવાની પ્રક્રિયા છે, એમાં અડચણ આવશે. એટલે કાં તો નંબર આવશે, મોતિયો આવશે, કાં તો દેખાતું બંધ થશે. આવી બધી તકલીફો થતી હોય છે. જે મોતિયો આવે છે એ પણ આ કફ વધવાની જ એક પ્રક્રિયા છે. તો શાસ્ત્રમાં એવું કહ્યું છે કે અઠવાડિયે કમસે કમ જો એકવાર પણ આપણે આ વધેલા આંખમાં વધેલા કફને આવી રીતના સ્ત્રવિત કરાવી દઈશું, પાણીથી બહાર નીકાળી દઈશું, તો આંખની સુરક્ષા લાંબો સમય સુધી રહેશે. એટલા માટે આ સવિરંજનની વાત કરેલી છે. હવે પ્રશ્ન એ થાય કે ચોખ્ખું અંજન મળશે ક્યાં? તો એના માટે તો શોધવું પડશે, ક્યાંક ને ક્યાંક મળી જશે. અને માની લો કે કોઈને નથી મળતું, તો શાસ્ત્રમાં ચોખ્ખું મધ જો મળી જાય તો ચોખ્ખું મધ પણ આંખમાં આંજી શકાય આવી વાત કરેલી છે. પણ એ પણ યોગ્ય સલાહ લઈને આંજવું જોઈએ. માની લો કે ચોખ્ખું મધ પણ નથી આંચવું, આંખ આંખ આપણી એટલી પ્રિય છે કે એના ઉપર આવા કોઈ પ્રયોગ નથી કરવા, તો એક ત્રાટક કર્મ છે જે એકદમ સરળ અને કોઈ જ વસ્તુ વગર ઘરે એમનેમ થઈ શકે એવું છે. કોઈ પણ એક જગ્યાએ એક બિંદુ નક્કી કરવું અને એને આંખો ખોલી અને જોઈ રહેવું. આંખોના પલકારાને પટપટાવવાની નહીં, બંધ કરવાની નહીં, એને સ્થિર રાખીને જોઈ રહીશું તો અમુક ટાઈમ પછી આંખોમાંથી પાણી સ્રવિત થશે. આ પાણી થોડું સ્રવિત થવા દેવાનું, આ ત્રાટક કર્મ છે. આ પણ એ જ કાર્ય થઈ ગયું. તો કમસે કમ આ તો આપણે કરી જ શકીએ અને આ કરવું પણ જોઈએ. જે આંખોની આપણે અગાઉ વાત કરી તેમ આંખોની આવી સ્ત્રાવની વાત છે તે રાત્રે કરવી. બાકી જો કોઈ અંજન કે એવું કરતા હોય તો એ દિવસે પણ કરી શકાય. કોણે ન કરવું અંજન? તો જે રાત્રે જાગવાનું કામ કરે છે, જે થાકેલા છે અથવા કોઈને જાગરણ થયેલું છે એ પણ ન કરી શકે. જે થાકેલા છે, કોઈને ઉલટી વગેરે થઈ છે તો એ દિવસ પૂરતું આ અંજન વગેરે ન કરવા. જમ્યા પછી તરત આ અંજન ન કરવું. તાવ આવે ત્યારે ન કરવું. અને માથું ધોઈને જે દિવસે આપણે સ્નાન કર્યું છે કે માથું ધોઈને આવ્યા પછી તરત ન કરવું, એ કેટલોક સમય પછી કરવું, બધું કોરું થઈ જાય પછી. આ સિવાય આંખોના રક્ષણ માટે પંચકર્મની અંદર એક તર્પણ કરીને કર્મ આવતું હોય છે, જેમાં આંખની અંદર એક આજુબાજુમાં લોટનું લેયર બનાવી વચ્ચે આંખની ઉપર જ ઘી ભરી રાખતા હોય છે, જે ઘી આંખ માટે સારું છે. જેમ કે ત્રિફલા ઘૃત કાં તો જીવંત્યાદિ ઘૃત વગેરે. તો આવું તર્પણ કર્મ આપણી આંખો માટે ખૂબ હિતકારક છે. વૈદ્યની નિગરાણીમાં આપણે કંઈ નહીં તો કમસે કમ વર્ષે એકાદ વાર પણ આવું તર્પણ કર્મ આપણી આંખોની રક્ષા માટે કરાવવું જોઈએ. વધુ માહિતી આવતા અંકમાં. ધન્યવાદ.